માનવામાં જ ન આવે કે કાચા કેળાની આટલી સરસ એવી ફરાળી વાનગી પણ બની શકતી હશે. તો આજે તો મેં બનાવી અને મને એટલી ગમીને કે રેસીપી તમારી સાથે શેર કરી દીધી છે. અને જનરલી કેવું હોય છે કે આપણે કાચા કેળાની વેફર જ બનાવતા હોઈએ છીએ અથવા તૈયાર લઈ લઈએ છીએ. તો ચાલો શરૂઆત કરીએ. તો એક વાટકી પ્રમાણે કાચા શિંગદાણા પ્રેશર કુકરમાં ઉમેરી અડધી ચમચી મીઠું ઉમેરશું, સાથે એક વાટકી પ્રમાણે પાણી ઉમેરી દેશું. પછી તેને આ રીતે હલાવી લઈએ એટલે શિંગદાણા સાથે મીઠું સરસ રીતે ભળી જાય. ત્યાર પછી એક સ્ટેન્ડ મૂકીએ, તેમાં એક નાનું એવું મેં બટેટું લીધું છે, તેને આપણે મૂકીને ઢાંકી દેશું અને મીડિયમ ગેસ પર આપણે તેને 3 વિસલ કરી લેવાની છે. તો અહીં શિંગદાણા અને બટેટું છે એ બાફવા મૂક્યા હતા અને તેમાં 3 વિસલ આવી ગઈ છે, એર પણ નીકળી ગઈ છે. અને જોઈએ તો સરસ એવું બટેટું બફાઈ ગયું છે, શિંગદાણા પણ આ રીતે સેજ મેશ કરો એટલે તે બફાઈ ગયા છે. તેને ઠંડા કરવા માટે મૂકીએ. ત્યાર પછી જુઓ 2 કાચા કેળા લીધા છે, હવે તેના ડીટિયાના ભાગને દૂર કરી દેશું. અને જનરલી આપણે વેફર તરીકે ઉપયોગ કરીએ છીએ. આજે આપણે એક વાનગી બનાવીશું ફરાળી, જે બહુ જ સરસ ટેસ્ટી પણ બને છે અને ઝડપથી બની જાય છે. તો પ્રેશર કુકરમાં મૂકી દઈશું એક સ્ટેન્ડ પર, કે તેને પાણી સાથે નથી બાફવાના, વરાળથી બાફવાના છે. તો તેમાં 2 જ વિસલ થવા દઈએ. ત્યાં સુધી એક વાટકી પ્રમાણે મખાના લેશું અને 1/3 કપ પ્રમાણે કાજુ અને બદામ લીધા છે. તમે કાજુ બદામને બદલે શિંગદાણા પણ કાચા ઉપયોગમાં લઈ શકો છો. તેને થોડી વાર માટે શેકીએ. તો મખાના છે ને એ તમે હાથમાં સેજ લ્યો અને સેજ તેને આ ભૂકો કરો ને તો ભૂકો થઈ જવા જોઈએ, દબાવો એટલે. તો આ રીતે આપણે શેકવા દેવાના છે ધીમા જ ગેસ પર. હવે મખાનાને ઠંડા થાય છે ત્યાં સુધી જુઓ કેળા છે સરસ બફાઈ ગયા છે. ફક્ત 2 જ વિસલથી કેળા એટલા સરસ બફાઈ ગયા છે. અને મારે તમને સીન તો બતાવવો હતો પણ તે વિડીયોમાં આવ્યો જ નથી, તો નથી હું બતાવી શકી તમને. તો 2 જ વિસલ કરીશું એટલે કેળા છે ને જો આવા કઠણ રહે છે. તમે જ્યારે પાણી સાથે કેળાને બાફો ને તો તેમાં પાણી ચડી જાય અને ઝાઝું એવું મોઇશ્ચર તેમાં વયું જાય, એટલે કે પાણીનો ભાગ વયો જાય, એટલે કેળું ઢીલું પડી જતું હોય છે. આપણે તેને કડક રાખવાનું છે. તો ફક્ત 2 જ વિસલ થવા દેશું અને તેને ખમણી લેશું. ત્યાર પછી મેં પનીર લીધું છે. તો અહીં મેં 100 ગ્રામ જેટલું પનીર લીધું છે, તેને પણ આપણે ખમણી લેવાનું છે. જનરલી આપણે સાબુદાણાની ખીચડી છે, મોરૈયાની ખીચડી છે, આલુ પરોઠા છે, બટેટાની સૂકી ભાજી, મોસ્ટલી આ બધી વસ્તુ બનાવતા હોઈએ. ક્યારેય આવું નથી બનાવ્યું ફરાળ. તો આજે એક નવીન જ તમારી સાથે ફરાળ શેર કરું છું. પછી એક બાઉલમાં લઈ લેશું તે બંનેને. અને પછી જુઓ મખાના અને બદામ છે તે ઠંડા થઈ ગયા છે અને તેનો મેં ભૂકો કરી તેમાં જ સાથે ઉમેરી દીધું છે. ત્યાર પછી અડધી ચમચી પ્રમાણે સરસ તીખું હોય ને એવું મરચું લેજો, 1 ચમચી પ્રમાણે આદુનું છે અને અડધી ચમચી પ્રમાણે મરી પાવડર લઈ લેશું, અડધી ચમચી પ્રમાણે સિંધાણું મીઠું લઈ લેશું, અડધી ચમચી ચાટ મસાલો અથવા તો આમચૂર પાવડર. તો મેં આમચૂર પાવડરનો ઉપયોગ કર્યો છે. અને 1/3 કપ પ્રમાણે આપણે રાજગરાનો લોટ અથવા શિંગોડાનો લોટનો ઉપયોગ કરી શકો છો. તો મેં અહીં શિંગોડાનો લોટ લીધો છે. ત્યાર પછી હવે આવી રીતે મિક્સ કરી દેવાનું છે અને લોટ બંધાઈ જાય ને એવું થઈ જશે. હવે જો કેળું પાણી સાથે બાફ્યું હોત ને તો ઢીલો એવો લોટ થાત, એટલે આપણે અહીંયા કઠણ કરવાનો છે, એટલે જ આપણે તેને વરાળથી બાફ્યું છે. ત્યાર પછી લોટ જેવો બંધાઈ જાય પછી આ રીતે ગોળ બોલ બનાવી લેવાના છે.
પછી આપણે આ બોલને આવું અપે પેન હોય છે તેની અંદર આપણે ઘી પહેલાં તો ઉમેરી દઈએ અને આ બોલ્સ છે તેને આપણે અંદર ઉમેરી દેવાના છે. તો બધા એક સરખા બને એવી કોશિશ કરવાની છે. તો જો બધા બોલ્સ પણ રેડી છે. હવે આ બોલ્સ છે તેને આપણે જે ઘી ઉમેર્યું છે અપે પેનમાં તેની અંદર આપણે આવી રીતે ગોઠવી દેવાના છે અને તેને પેટીસ આપણે તળીએ તેવી રીતે અપે પેનમાં શેકી લેવાના છે. તો આ કેળાની પેટીસ બહુ સરસ બને છે. તો સ્ટફિંગથી આપણે નથી બનાવવી, તો સિમ્પલ મસાલાથી જ એમનેમ તમે ખાવા લાગશો એટલી ટેસ્ટી બને છે. કેમ કે પનીર છે અને સિમ્પલ મસાલા છે ને એનાથી ટેસ્ટ એટલો સરસ આવી જાય છે. તો આ રીતે બંને બાજુ તેને શેકવાની છે અને જ્યાં જ્યાં તમને કાચું લાગે છે ત્યાં તમારે થોડી થોડી સાઇઝ તેની ચેન્જ કરતી જવાની છે અને તેને ગોલ્ડન બ્રાઉન કરવાની છે. જો આ વ્હાઈટ ભાગ છે તો તેની સાઇઝ આપણે એ બાજુ કરીએ એટલે તે ફરીથી રોસ્ટ થવા લાગે છે. તમે તેને ફ્રાય પણ કરી શકો છો, પરંતુ આ રીતે તમે ફ્રાય કરો તો ઘી કે તેલ ઓછું જતું હોય છે અંદર અને બહુ સરસ ક્રિસ્પી પણ બને છે. તો જોઈ શકાય છે કેટલો સરસ ગોલ્ડન કલર આવ્યો છે. તો તમે ક્યારે કેળાનો ઉપયોગ આવી રીતે કર્યો હતો? મેં પણ આમ મનમાં બસ વિચાર્યું અને ટ્રાય કરીને તો એટલી સરસ જબર રેસીપી બની કે મને પણ એમ થયું કે કંઈક આવું જ ફરાળ કરવું જોઈએ. તો બહુ સરસ એવી જો અહીં કેળાની પેટીસ બની ગઈ છે. ત્યાર પછી આપણે બાફેલા જે શિંગદાણા હતા ને તે એક બાઉલમાં લઈ લેશું. 1/4 કપ પ્રમાણે કાકડીના સમારેલા ટુકડા લેશું અને જે બટેટું હતું તેને પણ સમારીને લઈ લીધું છે. ત્યાર પછી 1/4 કપ પ્રમાણે દાડમના દાણા લઈ લેશું અને 3 ચમચી પ્રમાણે ટોપરાનું લીલું અથવા સૂકું છીણ તમે લઈ શકો, મેં સૂકાનો ઉપયોગ કર્યો છે. ત્યાર પછી એક મરચું આપણે છે તેને સમારીને તેમાં ઉમેરવાનું છે. 3 ચમચી પ્રમાણે લીલા ધાણા ઉમેરી દઈશું અને ચપટી જ પ્રમાણે મરી પાવડર લેશું અને ચપટી પ્રમાણે મીઠું અને ચપટી જ પ્રમાણે સંચળ પાવડર ઉમેરશું અને લીંબુનો રસ ઉમેરી દઈશું. આ બધું જ મિક્સ કરી લેશું. તો આવી રીતે આપણે Farali salad પણ વગર ઓઇલ કે ઘીથી બનાવી શકીએ છીએ અને આ તમે એક વાટકો ભરીને ખાઈ લો તોય તમારું ફરાળ થઈ જાય. એ ખૂબ જ ટેસ્ટી એવું આ સલાડ બને છે. હવે જુઓ, 1/4 કપ પ્રમાણે પનીરના ટુકડા લઈ લીધા છે. ત્યાર પછી અહીં 3 મોટી ચમચી પ્રમાણે આપણે કાજુને પલાળીને લીધા હતા. નંગમાં જોઈએ ને તો 15 જેટલા કાજુ છે. તો પલાળીને લેવાથી તે સોફ્ટ થઈ જાય છે. મિક્સર જારમાં સાથે જ ઉમેરી દઈએ. પછી 1/4 કપ પ્રમાણે મોળું દહીં લીધું છે, તેને પણ સાથે ઉમેરી દઈએ. ચપટી જેટલો સંચળ પાવડર ઉમેરશું અને ત્યાર પછી આપણે લીંબુનો રસ ઉમેરી દેવાનો છે 1 ચમચી પ્રમાણે. તો દહીં ખાટું લેતા હોય તો લીંબુનો રસ નહીં ઉમેરવાનો. ચપટી જ પ્રમાણે મીઠું ઉમેરશું. સાથે જ અહીં 3 મોટી ચમચી પ્રમાણે પાણીનો ઉપયોગ કરી લઈએ એટલે તે સહેજ પતલું બનશે. અને જો આ રીતે તમારે સરસ એવી વ્હાઈટ તેની પેસ્ટ બનાવી લેવાની છે. બહુ સરસ એવો આ વ્હાઈટ સોસ રેડી થાય છે અને એટલો મજા પડી જાય છે. અને ફરાળ તરીકે પણ તમે તેનો ઉપયોગ કરી શકો છો કોઈ પણ ફરસાણ સાથે. ત્યાર પછી અહીં 1 કપ પ્રમાણે લીલા ધાણા, 10થી 15 ફુદીનાના પાન, 3 ચમચી શિંગદાણા છે, 2 તીખા મરચાં અને 2 આદુના ટુકડા છે, 5થી 6 જેટલા મીઠા લીમડાના પાન, 1 ચમચી ખાંડ છે અને 2 ચમચી પ્રમાણે લીંબુનો રસ ઉમેરી દેવાનો છે.
પછી 1/4 ટીસ્પૂન પ્રમાણે મીઠું ઉમેરશું, 1/4 કપ પ્રમાણે પાણી, બરફનો ટુકડો ગ્રાઇન્ડ કરી તેને સાઈડમાં મૂકીએ અને ત્યાર પછી જો આ રીતે સર્વ કરીએ. વ્હાઈટ જે આપણે સોસ બનાવીએ તો તે આપણે એડ કરીશું અને પછી ગ્રીન ચટણી, ફરીથી વ્હાઈટ સોસ એડ કરીશું, એટલે મસ્ત એવી ડિઝાઇન પણ લાગશે અને ટેસ્ટ પણ બહુ જબરજસ્ત આવશે. ત્યાર પછી જો જે પેટીસ બનાવી હતી આપણે કાચા કેળાની, તેને આ રીતે સર્વ કરી લઈએ. તો જોતાં જ ખાવાનું મન થાય એટલી મસ્ત એવી ડીશ છે અને તમારે પણ ટ્રાય કરી જોવાની છે, કંઈક નવું જ ફરાળ છે. અને પછી જે આપણે સલાડ બનાવ્યું હતું ને તેને જો આ રીતે સર્વ કરી દેવાનું છે, એટલે ગ્રીન ચટણી અને વ્હાઈટ સોસ પણ તેમાં આ વચ્ચેથી જ મિક્સ થઈ જશે અને બહુ સરસ ટેસ્ટી એવી આ ફરાળની ડીશ બની છે. અને મને પણ પોતાને માનવામાં નહોતું આવતું કે બસ જસ્ટ વિચાર આવ્યો અને બનાવ્યું અને ટેસ્ટમાં તો કંઈ ન ઘટે એવું બન્યું. તો ટ્રાય કરો, શેર કરો.